રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છીએ અને આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો અત્યારે વાગી ગયા સાડા નવ અને આપણે માતાજીના મઢે આવી ગયા છીએ. એટલે અહીંયા કણે નરસિંહ કાકાનું ઘર જોવા બધા કોમેન્ટમાં કહેતા હતા કે નરસિંહ કાકાનું ઘર કયું, એટલે આ નરસિંહ કાકાનું ઘર છે. એટલે રેહ વાડીએ. તો આજે માતાજીના મઢે વરુણ છે એટલે અમારે કળા કરે. તો અત્યારે જો બધા ભાઈઓના અહીંયા ઊભા છે ને વરુણ અને હુખડી બનાવવાનું કામ ચાલુ છે. તો હાલો અહીંયા પણ આપણે વિડીયો શૂટ કરીને તમને પણ બતાવીએ.
રામ રામ, જય માતાજી. ચાલુ જ છે ને? મન નથી. રજા જો આજ માતાજીનું વરણ છે એટલે રાખી દીધું. હા, સબ કુટુંબ છે ને. હા, ખોખરી બનાવશે. હા હા હા.
મઠે અંદર બધા બચરભાઈ પણ આવી ગયા છે.
જય માતાજી.
માતાજી જેમ
જય માતાજી.
આવી ગયા તમારા ભાઈબંધ આવી ગયા હો સૌ ભાઈ.
કાકા આવી ગયા?
હા,
કાંઈ વાંધો નહીં, આવી
જય માતાજી. નવ પણ
ગયા.
જય માતાજી નરસિંહ કાકા, વેલા આવી ગયા.
ઓલો ઠેલો હતો, ઠેલો આવી રહ્યો.
અહીં રાખ દે.
એ
માતાજી કાકા.
જય માતાજી, જય માતાજી. જય માતાજીને કળા થાય અશોકભાઈ.
હા, ઉખડી કહેવાય.
હા, ઉકળી કહેવાય માતાજીને.
હા, ઘી ને ગોળ નાખીને બનાવી નાખી.
થઈ ગઈ.
હા,
માતાજીને જારીને લઈશું બધા ભાઈઓ પ્રસાદ અમે ભેગા.
પ્રસાદી. હા,
હું
ચાકુ દા આવી ગઈ અને આ બધા જો પગે લાગી જાય. સંદીપભાઈ પણ ચાંદલો કરીને આવી ગયા. જેમ ભાઈ ની પગે લાગવા જાય, આપણે પગે લાગીએ તો મોય. જય માતાજી. ચોકઠા પડવા ઘડીક ઠરવા દે.
હા, કરવા દે, કરવા દે ઘડીક, બસ બસ.
હા, રણજીતભાઈ આવી ચોકઠા પાડવા, ઘડીક ઠરવા દેજો રણજીતભાઈ.
હાલો અહીં બેઠા.
હાલો, તમારે ચોકઠા પાડવાના હું ભાઈ?
ભાઈ તો બંધ કરી.
હા, તો ન રે ને કાકા.
પછી આવજો ધીરે.
એમ અત્યારે જો વાગી ગયા બાર ને દસ મિનિટ થઈ ગઈ અને આપણે આવી ગયા ગુજરાતલા પરિવારના માંડવે. એટલે જમણવાર અહીંયા છે અને માંડવો અહીંયા છે. જાનના સામૈયા કરી લીધા અને આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા છે. જો જય માતાજી વીરજીભાઈ.
જય માતાજી.
વીરજીભાઈ આપણા વ્લોગ કાયમ જોવે છે, ફેસબુકમાં જોવે, ઇન્સ્ટાગ્રામમાં જોવે ને યુટ્યુબમાં જોવે. શું હાલે, જાંબુ ખાવાના એમને?
જાંબુ ખાવાના જ હોય ને, એવા જ આવે હે, એટલે ઊંધા છે નહીં.
ચશ્મા ઊંધા કેમ પહેર્યા કે એવા જ આવે એમ? આ મારા વિરમભાઈ ભીખા થઈ ગયા તમે?
હા
શું ખાઓ?
વટાણા.
હટાણું કરીને વટાણા ખાય. હાલો, ગણપતિ બાપાના દર્શન કરી લે અને અહીંયા કણ રસોડું છે. હવે કાઉન્ટર ફિટ કરવાની તૈયારી છે નહીં?
હા, હવે ચાલુ કરવાની તૈયારી જ છે.
હા, હાલો આપણે થોડોક માંડવે પણ શૂટિંગ કરી આવી અને ગણપતિ કેદી આપણા ઘરે તો આવે, ગણપતિની ગાઈડ જોઈ. આ લાડવો ખાઈ લે ને ગણપતિ બાપાના હાથ મારી હોય ન હાલે તો એક લઈ લે, એક પછી પાછો મેક દીધો જાંબુ કા.
હાલે.
અત્યારે જો વાગી ગયા પાંચ અને આપણે માતાજીના મઢે આવી ગયા, કેમ કે કાલે તો માતાજીની આઈટમ હતી અને સવારે વરણ કરી અને અત્યારે આજ નોયમ છે, નોયમના તાવા કર્યા, સવારમાં વરણ કરી અને અત્યારે હવે પાછું આઠ દસ તાવા છે અને ઊંધિયું શાક બનાવીને અને બધાને આજે પણ જમવાનું. તો કીધું હાલો થોડાક લેટ થઈ ગયા આપણે, કેમ કે સુમારી કડવામાં તો ન કામ આવ્યા, તો ચેડાવી ભુવા ગયા છે દાદુ વાપસ આવે ને એટલે બધાએ જો હવન કરીને પછી પ્રસાદી લેશે ખાઈ ગઈ.
હમ.
તો જો કુંવારી ઘડીને બધા બેઠા હોય. કુંવારી તો ઘડીક વારમાં કઢાઈ જાય, શેડામાં વાર લાગે.
હમ
રણજીતભાઈ આયા હતા, કીધું હાલો ઘડીક કેમેરામેન બનો.
બરાબર. શું કામ એમ?
અંદર જો ભરીને ડબરા મીકા છે.
આ બધા ડબરા ભરીને મૂકી દીધા હવારીના. આપણી કરી બધી ગરમા ગરમ ભરી જ છે.